ભાવનગરના મહારાજ કુમાર શિવભદ્રસિંહજી ગોહિલનું આજરોજ સવારે નિધન થયું છે. ભારતની એકતા માટે સરદાર વલ્લભભાઈ પટેલને પોતાનું રાજ્ય સૌ પ્રથમ સમર્પિત કરનારા પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર શિવભદ્રસિંહજીના નિધનથી ભાવનગર સહિત દેશના તમામ રાજવી પરિવારોમાં ઘેરા શોકની લાગણી પસરી જવા પામી છે. તો મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના બોર તળાવ ખાતે ભાવવિલાસ પેલેસમાં શિવભદ્રસિંહજી ગોહિલના પાર્થિવને બપોરે એકથી સાંજે પાંચ કલાક સુધી અંતિમ દર્શન માટે રખાશે, જે બાદમાં તેમની અંતિમ વિધિ કરવામાં આવનાર છે. તો સદગત શિવભદ્રસિંહજી પર્યાવરણ પ્રેમી અને પક્ષીવિદ હતા. તેમણે માત્ર ભાવનગર જ નહીં, સમગ્ર રાજ્યમાં સ્વાધ્યાય પરિવારની પ્રવૃત્તિઓને ખૂબ જ વેગ આપ્યો હતો. તો મહારાજ કુમાર શિવભદ્રસિંહજી ગોહિલ એકાણું વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા હતા. તેઓની ઘણા લાંબા સમયથી તબિયત નાદુરસ્ત રહેતી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.